હરે કૃષ્ણ મિત્રો, આજે હું આવી ગયો છું રાજકોટ જિલ્લાનું ગોંડલ તાલુકાનું દેરડી કુંભાજી ગામે ગૌપ્રેમી મિતેશભાઈ ખતરાની મુલાકાતે. મિતેશભાઈ સોફ્ટવેર એન્જિનિયર છે અને એન્જિનિયર હોવા છતાં સાથે સાથે છ મહિનાથી gaushala સ્ટાર્ટઅપ કરી છે. આ દેશી ગીર ગાયના દૂધમાંથી ખૂબ સરસ ઘીનું વેચાણ કરે છે અને એ પણ રિઝનેબલ ભાવમાં. આ ગીર ગાયના દૂધની ક્વોલિટીની મિત્રો વાત કરું તો આ ગીર ગાયોને જે ઘાસચારો ખવડાવવામાં આવે છે તેને પણ પ્રાકૃતિક રીતે ઉછેરવામાં આવે છે, જેમ કે ડીએપી, યુરિયા જેવા રાસાયણિક ખાતર અને કોઈપણ ઝેરી દવા વગર ઉછેરવામાં આવે છે, જેથી કરીને આ ગીર ગાયના દૂધ ઘીમાં ભરપૂર માત્રામાં પોષક તત્વ રહેલા હોય છે. તો મારા વાલા મિત્રો, આ શુદ્ધ ઘી બધા લોકો લઈ શકે તેવા રિઝનેબલ ભાવમાં આપવામાં આવે છે. સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ફોન કરી ઓર્ડર કરાવી શકો. હરે કૃષ્ણ, જય ગૌ માતા.